જય ગિરનારી, જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વર્ષના સર્વ સનાતન ધર્મી ભાઈઓને મારા દિવાળીના આશીર્વાદ છે અને સનાતન ધર્મની જય હો. જય ગુરુદત્ત ગિરનારી. દત્તે નમઃ, દત્તે નમઃ.
જય ગિરનારી, જય માતાજી, જય દ્વારકાધીશ. દિવાળીની તમને સર્વેને હાર્દિક શુભેચ્છા. ખૂબ સરસ રીતે દિવાળીનો તહેવાર મનાવજો. ફટાકડાથી કોઈને નુકસાન ન થાય એનું ધ્યાન રાખજો. અને જૂના સર્વ, આ દિવાળી એટલે અમાવસ, અમાસ એક જ એવી અમાસ છે જે આપણે ઉજવીએ છીએ. રામ ભગવાન અયોધ્યા પાછા આવ્યા હતા અને રામ રાજ્ય થયું હતું. એવી રીતના જ તમારા દરેકના ઘરમાં ઘરમાં રામ રાજ્ય થાય અને તમારા પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે એવા નવા વર્ષમાં તમને એડવાન્સમાં બધાને હાર્દિક શુભેચ્છા સાથે તમારા પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે એવી શ્રી કુળદેવીને, દત્તાત્રેય ભગવાનને અને દ્વારકાધીશને ખૂબ ખૂબ પ્રાર્થના સાથે, જગતગુરુ શંકરાચાર્ય મહારાજની જય, ગુરુદેવના ચરણોમાં વંદન સાથે તમને બધાને ખૂબ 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 હાર્દિક હાર્દિક શુભેચ્છા સાથે જય ગિરનારી, જય માતાજી, જય દ્વારકાધીશ.